અરિહંતાદિ ચારના શરણ સ્વીકારથી યક્ષ પરાભૂત થઈ ગયો. એથી વીરભાણ ભારે હર્ષિત થઈ ગયો.
મારી ધર્મ પ્રત્યેની શ્રદ્ધા તો વધી, પણ સાથોસાથ ઉજ્જૈનીના સેંકડો પ્રજાજનોના જાન બચી ગયા. મારી ખ્યાતિ તો વધશે, પણ મારા વડીલ બંધુની ખ્યાતિમાં તો ચાર ચાંદ લાગી જશે. સારું થયું પેલી બાઈએ મને એના દીકરાને બદલે યક્ષના મંદિરમાં જવાની રજા આપી.
આ વિચારમાં ને વિચારમાં ખાટલામાં પડેલો વીરભાણ એકદમ મસ્તીથી સૂઈ ગયો. આખા દિવસની રઝળપટ્ટીનો થાક તો હતો જ, અને એમાં આ કઠિન કાર્યમાં ધાર્યા બહારની સફળતા મળી એનો આનંદ હતો, એટલે ગણતરીની પળોમાં જ એને ઊંઘ આવી. આ બાજુ રાત્રિનો એક પ્રહર બાકી હતો ત્યારે નગરીમાંથી કેટલાક કબાડીઓ લાકડા લેવા માટે ઉજ્જૈનીની બહાર જવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ યક્ષના મંદિર પાસે આવ્યા અને ત્યાં સૂતેલા વીરભાણને જોયો.
અલ્યા, આજે આપણે સુકન જોઈને નીકળ્યા લાગીએ છીએ.
કેમ, શું થયું?
જો, આ સામે સૂતેલો માણસ, એના શરીર પરના વસ્ત્રો ઠીક ઠીક કિંમતી લાગે છે. આપણે એ જોઈતા હોય તો એનો એક જ ઉપાય છે, આ માણસને ખતમ જ કરી નાખવો.
હા ભાઈ, વાત તો બરાબર છે.
તો રાહ કોની છે?
અમે તો તૈયાર છીએ.
તો કાઢો થેલીમાંથી બરછી.
અલ્યા, તમારા કોઈનામાં બુદ્ધિ જ લાગતી નથી.
કેમ, શું થયું પાછું?
કોક જન્મોના પાપે તો આપણે બધા હલકા કુળમાં જન્મ્યા છીએ અને હલકા કામો કરીએ છીએ, એમાં વળી તમે આ નિર્દોષ માણસની હત્યા કરવાનું પાપ ક્યાં આચરવા બેઠા? મૂકી દો બરછી પાછી અને આગળ ચાલો.
કબાડીઓના ટોળામાં આ માણસનું વજન પડતું હતું એટલે એની વાત સ્વીકારાઈ તો ગઈ, પણ કેટલાક કબાડીઓને ટીખળ કરવાનું મન થયું. સૂતેલા વીરભાણને ખાટલા સાથે જ તેઓએ બાંધ્યો અને ખાટલાને ઉચકીને યક્ષના મંદિરની બાજુમાં રહેલા નિર્જળ કૂવામાં નાખ્યો. જ્યાં કૂવામાં પડ્યો ત્યાં વીરભાણ ચીસ પાડી ઉઠ્યો. આખું શરીર ખાટલા સાથે દોરડાથી બંધાયેલું હતું અને અંધારું ઘોર હોવાથી ખબર નહોતી પડી કે પોતે ક્યાં છે. એ વિચારમાં પડી ગયો.
આ પેલા દુષ્ટ યક્ષનું તો પરાક્રમ નહીં હોય ને? યક્ષના મંદિરમાં સૂતેલા મને કોઈ આ રીતે બાંધી જાય અને ખબર પણ ન પડે.
રે વિધાતા, તારી તો વાત જ ન્યારી છે. તારા રાજ્યમાં સજ્જનોને માથે સંકટોના આક્રમણ છે અને દુર્જનોને લીલા લહેર છે. થોરના ઝાડને લોકો અડતાય નથી અને ચંદનના વૃક્ષને કુહાડીથી કાપી નાખે છે. મધુર એવી શેરડીને લોકો પીલી નાખે છે, પણ બાવળિયાને એક બાજુ મૂકી દે છે. કર્કશ શબ્દ બોલતા કાગડાઓને કોઈ પાંજરે પૂરતું એ નથી અને મધુર શબ્દો બોલતા પોપટને લોકો પાંજરામાં પૂરે છે. ખેર, અત્યારે તો બીજો કોઈ જ વિચાર થાય તેમ નથી. એક તો અંધારું છે અને બીજું હું બંધનમાં પુરાયેલો છું. થોડું અજવાળું થવા દો, પછી જોયું જશે. અત્યારે અંધારામાં તો ખ્યાલ પણ નથી આવતો કે હું ક્યાં છું.
આ વિચારે બંધનમાં જકડાયેલો અને મનથી અકળાયેલો વીરભાણ અજવાળાની રાહે સમય પસાર કરી રહ્યો છે. ટૂંક જ સમયમાં અજવાળું થયું. આછો આછો ઉજાસ અંદર આવવા લાગ્યો અને એ ઉજાસમાં પોતાનું સ્થાન જોતા જ વીરભાણ હબક ખાઈ ગયો.
ઓહ, આ તો ભયંકર કૂવો! ચારેય બાજુ ગાઢ જંગલ જેવી વનરાજી છે. કોક કોક જગ્યાએ તો કાળા બિહામણા સાપ દેખાય છે. આમાંથી બહાર નીકળવાનું ક્યારે, સી રીતે? માત્ર કૂવામાં પડ્યો હોત તો વાંધો નહોતો. હાથ પગ પણ મારા બંધાયેલા છે. આવી સ્થિતિમાં બહાર નીકળવું સી રીતે? અને એવા નિર્જન સ્થળે આ કૂવો લાગે છે કે બહાર કોઈનો અવાજ પણ સંભળાતો નથી. કોણ કાઢશે આમાંથી? અરે, આવા નબળા વિચારોમાં હું ક્યાં ચડી ગયો? યક્ષના મંદિરમાં મોત સાક્ષાત નજર સામે હતું, છતાં જે અરિયનના ધ્યાને એ મોતને દૂર ઠેલી દીધું, પણ અનેકોના જીવન પણ બચાવી લીધા. એ ધ્યાન તો મારી પાસે અત્યારે છે. શા માટે બીજા વિચારો કરું? સારું થશે તો એની કૃપાથી જ થશે એમ નહીં, એની કૃપાથી સારું જ થશે.
બસ આ વિચાર સાથે વીરભાણ નિર્જળ અને અવાવરું કૂવામાં બંધનાવસ્થામાં હોવા છતાં અરિહંતના ધ્યાનમાં ચડી ગયો. થોડી વાર થઈ ત્યાં કૂવાના બહારના ભાગમાં કોકના પદ સંચારનો અવાજ આવતા એ સ્વસ્થ થઈ ગયો. જોરથી બૂમ પાડવા તો દે, કોઈ પરગજુ માણસ હશે તો બચાવશે. અને તેણે કહ્યું,
બહાર કોઈ છે? અલ્યા ભાઈ, બહાર કોઈ સાંભળો છો?
એ જ રસ્તેથી એ વખતે ઉજ્જૈનીનો શ્રેષ્ઠી સાગરદત્ત દેહચિંતા પતાવીને ઘેર તરફ જઈ રહ્યો. એના કાને આ શબ્દો પડ્યા અને એ ચોંક્યો. આજુબાજુ નજર નાખી પણ કોઈ ન દેખાયું, એટલે એને થયું કે અવાજ સાંભળવામાં મને ભ્રમ થયો હશે. પણ ના, ત્યાં તો બીજી બૂમ આવી.
મને કોઈએ કૂવામાં નાખી દીધો છે. કોઈ બહાર હોય તો આ બાજુ આવજો.
અને સાગરદત્ત કૂવા પાસે ગયો. હવે બૂમ સ્પષ્ટ સંભળાતી હતી. એણે નજર નાખી, બંધનાવસ્થામાં પડેલા વીરભાણને જોયો અને એ વિચારમાં પડી ગયો.
આવા નિર્જળ અને અવાવરું કૂવામાં માણસ ક્યાંથી? ભાઈ, તમે કોણ છો?
મને પહેલા બહાર કાઢો.
સાગરદત્તે પોતાની પાસે રહેલી લાંબી પાઘડીને આંટી લગાવી અને કૂવામાં નીચે ઉતારી. ખાટલાના પાયાના ભાગમાં સહજ રૂપે બીજાની નજરે જલ્દી ન ચડે એવા ખિલ્લા હતા. એ ખિલ્લામાં પાઘડી ભરાઈ અને સાગરદત્તે પોતાની તમામ તાકાત લગાવીને ખાટલા સાથે વીરભાણને બહાર કાઢ્યો. વીરભાણના સઘળાય બંધનો એને છેદી નાખ્યા. બંધનમુક્ત થયેલા વીરભાણે છુટકારાનો દમ ખેંચ્યો.
ભાઈ, તમે કૂવામાંથી મને બહાર કાઢીને મારા ઉપર એવો ઉપકાર કર્યો છે કે જેનો બદલો હું આ ભવમાં નહીં વાળી શકું. તમે તો મને નવો જન્મ આપ્યો છે.
એ બધી વાતો આપણે પછી કરશું. પહેલા એક કામ કરો, ચાલો મારી સાથે મારે ઘેર.
કારણ?
કારણ શું? આટ આટલા કષ્ટમાં તમે ફસાયા પછી તમારા પ્રત્યે આટલી સહાનુભૂતિ ન દેખાડું તો મારું સદગૃહસ્થપણું લાજે.
શેઠ, કૂવામાંથી બહાર કાઢીને જ આપે આપની મહાનતાના દર્શન કરાવ્યા છે. છતાં મને આપના ઘરે લઈ જવાનો આપનો આટલો બધો જ્યારે આગ્રહ છે જ, ત્યારે મારે ના પાડવાનો કોઈ અર્થ જ નથી.
વીરભાણ સાગરદત્ત શ્રેષ્ઠીની સાથે એમના ઘરે ગયો. સ્નાનાદિથી નિવૃત્ત થયા બાદ સાગરદત્તે વીરભાણને મિષ્ટાન્નાદિ ભોજન વપરાવ્યું અને પછી પ્રેમથી પૂછ્યું.
તમે કોણ? આ બાજુ ક્યાંથી?
અને વીરભાણે પોતાના વડીલ બંધુ ઉદયભાણની વાત છોડીને બાકીની સઘળી હકીકતો સાગરદત્તને જણાવી દીધી. સાગરદત્તને વીરભાણ પ્રત્યે એકદમ અનુરાગ પેદા થઈ ગયો.
વીરભાણ, મારી એક વિનંતી છે.
વિનંતી નહીં, આજ્ઞા કરો.
તારે આ ઘર છોડીને ક્યાંય જવાનું નથી.
ક્યાં સુધી?
હું રજા ન આપું ત્યાં સુધી.
સાગરદત્ત શ્રેષ્ઠીના પ્રેમાળ વાત્સલ્યને જોઈને વીરભાણની આંખમાં આંસુ આવી ગયા. ન કોઈ ઓળખાણ, ન કોઈ પીછાણ, અને છતાં આટલી બધી કાળજી. મનોમન એ સાગરદત્ત શ્રેષ્ઠીને નમી પડ્યો અને જવાબ આપ્યો.
સારું શેઠ, આપ રજા નહીં આપો ત્યાં સુધી અહીંથી ક્યાંય જઈશ નહીં.
વીરભાણની સંમતિ મળવાથી સાગરદત્ત શેઠના આનંદનો પાર ન રહ્યો અને એમાંય જ્યારે એમને ખબર પડી કે વીરભાણ જીવાદી નવ તત્વોનો સારો એવો જાણકાર છે તથા વિતરાગ ધર્મનો આરાધક છે, ત્યારે તો એમના આનંદનો પાર ન રહ્યો, કારણ કે એ પોતે પણ એ જ ધર્મના આરાધક હતા. અવારનવાર વીરભાણની સાથે એમને ધર્મની ચર્ચાઓ થવા લાગી. વીરભાણની સાત્વિકતા અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધા જોઈને એકવાર તો સાગરદત્ત શેઠ બોલી ગયા.
વીરભાણ, ધન ધાન્ય વૃદ્ધિ વગેરેની પ્રાપ્તિ થાય એ બહુ વખાણવા લાયક નથી, પણ તારા જેવા ગુણવાનનો મેળાપ થવો એ ચોક્કસ વિશિષ્ટ પ્રકારના પુણ્ય વિના સંભવિત નથી. તારા જેવા ગુણવાન સાધર્મિકના સંગથી મારો તો જન્મારો સફળ થઈ ગયો.
અને એક દિવસ
વીરભાણ, ચાલ મારી સાથે.
ક્યાં?
આખો દિવસ તું ઘરે બેસી રહે છે, એના કરતાં આપણી દુકાને બેસતો હોય તો સમય પણ પસાર થઈ જાય અને તને ધંધાનો અનુભવ મળતો જાય.
સાગરદત્તની સાથે વીરભાણ ગયો એમની દુકાને. પણ કોણ જાણે શું થયું, એ દુકાનમાં વીરભાણના પગલાં પડતા જ ઘરાકોના ટોળે ટોળા આવવા લાગ્યા અને સાંજ પડીએ તો શેઠે છેલ્લા કેટલાય દિવસોમાં નહીં કરી હોય એટલી કમાણી કરી. શેઠ સમજી ગયા કે આ બધોય પ્રભાવ પુણ્યવાન અને ગુણવાન એવા વીરભાણના આ દુકાનમાં થયેલા પગલાંનો છે. અને હવે તો વીરભાણ રોજે રોજ દુકાને આવતો થયો, ધંધામાં રસ લેતો થયો અને સાગરદત્ત શેઠની તિજોરી છલકાવતો ગયો. પણ સાગરદત્ત શેઠની આ ચડતી કેટલાક વેપારીઓની આંખમાં કણાની જેમ ખૂંચવા લાગી અને એમાંય આ ચડતીના મૂળમાં પેલો નવો આવેલો વીરભાણ જ છે એ ખ્યાલે તો સૌ વીરભાણ પ્રત્યે ભારે દ્વેષ કરવા લાગ્યા. આ વેપારીઓમાં એક કેસર નામનો વેપારી ભયંકર ક્રૂર અને દુષ્ટ હતો. એણે મુખ્ય મુખ્ય વેપારીઓને એકાંત અને ગોપનીય સ્થળે એકઠા કર્યા અને એ બધાયની વચ્ચે વાત મૂકી.
જુઓ, આ પેલા સાગરદત્તને ત્યાં જ્યારથી પેલો વિદેશી વીરભાણ આવ્યો છે ત્યારથી આપણી હાલત ખરાબ થઈ ગઈ છે. એની દુકાનમાં ઘરાકો સમાતા નથી અને આપણી દુકાનમાં એક ઘરાક આવતો નથી. જો આમને આમ જ ચાલશે તો આપણને બધાને દેવાળું કાઢવાનો વખત આવશે. બોલો, મારી વાત બરાબર છે ને?
હા હા, બિલકુલ જ બરાબર છે.
તો આપણે કરવું છે શું?
તમે જ ઈલાજ બતાવો.
ફાવશે?
એમાં વાંધો શું છે?
તો જુઓ, મારી પાસે એક જ ઈલાજ છે. મંત્રતંત્ર, કામણ તૂટણ, ઝેર શસ્ત્ર વગેરે તેના પ્રયોગથી પેલા વીરભાણને હણી નાખવો.
એટલે ખતમ કરી નાખવો?
હા, એમ કરશું તો જ આપણે ફાવશું. અને બીજી વાત, વીરભાણ ગયો પછી પેલા સાગરદત્તની બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એની ચડતીના મૂળમાં તો વીરભાણ જ છે. વાંસ જ નહીં રહે પછી વાંસળીની ચિંતા કરવાની શી જરૂર છે? અને જુઓ, આપણે આ રસ્તે જવું નથી. જો વીરભાણ પોતાની મેળે જ અહીંથી રવાના થતો હોય તો પણ એ શક્યતા નથી, કારણ કે પેલો સાગરદત્ત સોનાના ઈંડા આપતી આ મરઘીને છોડવા થોડો તૈયાર થવાનો. એટલે આ એક જ ઈલાજ છે આપણી પાસે, વીરભાણને હણી નાખો.
ખૂબ ચાલાકીપૂર્વક રજૂ થયેલી કેસર શેઠની વાતે ત્યાં એકઠા થયેલા વેપારીઓને વિચારમાં નાખી દીધા.
ભાઈ, કેસર શેઠની વાત સાચી છે. આપણને ભલે સાગરદત્ત જેટલું ન મળે, પણ ઘર અને દુકાનના ખર્ચા પાણી નીકળે એટલુંય જો ન મળતું હોય તો એના કારણને દૂર કરવાનો નિર્ણય લઈ જ લેવો જોઈએ. વીરભાણની વિદાયમાં આપણા સૌની સુરક્ષા છે અને વીરભાણની હયાતીમાં આપણા સૌનું મોત છે. બોલો, શું કરવું છે?
અને ત્યાં વીરભાણની હત્યા કરવાનો નિર્ણય કરીને સૌ કોઈ ઊભા થયા. આ નિર્ણયથી કેસર શેઠના આનંદનો પાર નહોતો.
હાશ, સાગર દત્તને ખબર પડશે કે બેટા, અમારાથી આગળ નીકળી જવામાં તું કાંઈ સાર કાઢવાનો નથી.
પણ કુદરતને જ વીરભાણનું મોત મંજૂર નહોતું. ત્યાં કેસર શેઠ જેવા સો હત્યારાઓ ભેગા થઈને હત્યા માટેના કાતિલ પ્રયત્નો કરે તોય શું વળવાનું હતું? વીરભાણની હત્યા માટેના કેસર શેઠના તમામ પ્રયત્નો જ્યારે નિષ્ફળ જવા લાગ્યા ત્યારે કેસર શેઠને પોતાની યોજના ફેરવવાનો વિચાર આવ્યો.
દુશ્મનને દુશ્મન બનીને ખતમ કરવામાં જ્યારે નિષ્ફળતા મળે ત્યારે એના મિત્ર બનીને ખતમ કરી નાખવાના પ્રયત્નમાં લાગી જવું જોઈએ.
આવી કુટિલ ચાલબાજી અપનાવવાનું એણે નક્કી કર્યું અને બીજા જ દિવસથી એનો અમલ ચાલુ કર્યો. દિવસનો મોટો ભાગ એ વીરભાણની સાથે ગાળવા લાગ્યો. સરળ દિલના વીરભાણને કેસર શેઠની આ કાવા દાવાની લેશ પણ ગંધ ન આવી અને એણે કેસર શેઠની સાથે મૈત્રી જમાવી દીધી. અને એક દિવસ સરખે સરખા વેપારીઓ વચ્ચે કેસર શેઠે વીરભાણની સામે જોઈને વાત મૂકી.
ભાઈઓ, ઉજ્જૈનીમાં તો આપણે વર્ષોથી વેપાર કરતા આવ્યા છે, પણ એમાં સાહસ જેવું કાંઈ લાગતું નથી. મને વિચાર એ આવે છે કે આપણે કિંમતીમાં કિંમતી માલ સામાન લઈને વેપાર કરવા પરદેશ જઈએ.
ત્યાં હાજર રહેલા બીજા વેપારીઓની સાથે વીરભાણે પણ આ બાબતમાં સહર્ષ સંમતિ આપી અને વહેલામાં વહેલી તકે પરદેશ જવા રવાના થવાનો નિર્ણય કરી સૌ ત્યાંથી સ્વસ્થાને ગયા.
શેઠ, આપની પાસે એક રજા માંગવા આવ્યો છું.
વીરભાણે સાગરદત્ત શેઠ પાસે વાત મૂકી.
શેની?
પરદેશ જવાની.
પરદેશ?
હા, વેપાર કરવા.
પણ શા માટે? અહીંયા આપણો વેપાર ક્યાં ધમધોકાર નથી ચાલતો?
ધમધોકાર તો ચાલે છે, પણ અહીંના વેપારમાં સાહસ નથી.
તો તું સાહસ ઉઠાવ.
ના, ઉજ્જૈનીમાં રહીને કોઈ સાહસ ઉઠાવવું નથી. સાહસ ઉઠાવવા પરદેશ જવું છે અને સાથોસાથ મારું ભાગ્ય પણ મારે અજમાવવું છે. મને ખાતરી છે કે આ બાબતમાં આપ ના નહીં જ પાડો.
વીરભાણ, તને શું કહું? આ ઘરનો પ્રત્યેક સભ્ય તને સ્વજન કરતાંય વધુ ચાહે છે. તારો વિરહ એક પળ માટે પણ સહન કરવાની અમારામાં તાકાત નથી અને તું અમને સૌને છોડીને પરદેશ જવાની વાત કરે છે અને એ ભાગ્ય અજમાવવા. અંધારિયા કૂવામાંથી તું બહાર નીકળી શક્યો એ તારું ભાગ્ય નહીં? તું અહીંયા આવી ગયો એ તારું ભાગ્ય નહીં? અહીંયા રહીને ટૂંક સમયમાં તે ધંધો જમાવી દીધો એ તારું ભાગ્ય નહીં? અમારા સૌનો તું આટલો બધો પ્યાર પામ્યો એ તારું ભાગ્ય નહીં? તું કયા ભાગ્યને ઉઘાડવા પરદેશ જવાની રજા માંગી રહ્યો છે?
સાગરદત્ત શેઠના પોતાના પરના અકારણ વાત્સલ્યને જોઈ વીરભાણની આંખોમાં આંસુ આવી ગયા.
શેઠ, આપે મારા પર કરેલા અગણિત ઉપકારોનો બદલો વાળવાની તો મારામાં તાકાત જ નથી, અને એમાં પાછી આટલી લાગણી દર્શાવો છો એ આપના દિલની ઉત્તમતાનું કયા શબ્દોમાં વર્ણન કરું એ મને સમજાતું નથી. છતાં ફરીવાર આપને વિનંતી કરું છું કે એકવાર પણ આપ મને રાજી ખુશીથી આશીર્વાદપૂર્વક પરદેશ જવાની રજા આપો. પરદેશની એક ખેપ પૂરી કર્યા પછી બીજી ખેપ માટે હું આગ્રહ નહીં કરું.
સાગરદત્ત શેઠને લાગ્યું કે હવે વધુ ખેંચવામાં મજા નથી. મારી વિનંતીથી એ આટલા દિવસ રહ્યો એ જ એની ખાનદાની છે, અને આમેય એ હંમેશ માટે જવાની ક્યાં માંગણી કરે છે? માત્ર એક ખેપ કરવા જ એને પરદેશ જવું છે ને, ભલે જાય. બસ આ વિચારે સાગરદત્ત શેઠે વીરભાણને કહી દીધું.
ભાઈ, પરદેશ ગમનની તારી જ્યારે આટલી બધી પ્રબળ ઈચ્છા છે ત્યારે એને કચડી નાખવાનો કોઈ અર્થ નથી. ખુશીથી તું પરદેશ જા અને સફળતા મેળવીને વહેલામાં વહેલી તકે પાછો આવી જા.
સાગરદત્ત શેઠની અનુજ્ઞા અને આશીર્વાદ પામીને વીરભાણ ખૂબ આનંદિત થઈ ગયો અને એક શુભ દિવસે કેસર શેઠ આદિ અનેક વેપારીઓ સાથે પરદેશ જવા માટે એણે સાગરની સફર આદરી. પંચ પરમેષ્ઠીનું સ્મરણ કરીને વહાણમાં બેઠેલા વીરભાણને ક્યાં ખબર છે કે વહાણ તો તને ચોક્કસ જગ્યાએ લઈ જશે, પણ તારા કર્મો હજી તને કોક બીજી જ જગ્યાએ લઈ જવા માંગે છે.